યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે ને આપણે આવી ગયા છીએ આજ દરિયે. જુઓ, દરિયે આવી ગયા છે આટલો મરવા ને પબ્લિક આવેલું છે બહુ. તો આજ છે ધૂળેટી એટલે પબ્લિક આવેલું છે બહુ. તારો જઈએ ઇનકાર જોઈ કેટલા છે પબ્લિકને. નાહી ધોઈને વીએવા દરિયે ને હવે જોઈ પબ્લિક કેટલા આવેલું છે. ભાઈબંધ દોસ્તો આવેલા છે તો આટો મારવા આવેલા છે. તારો જતા રહી ને કોણ કોણ આવેલું છે. ફેમિલી, આપણે આવી જઈએ બથેશ્વર દર્શન કરવા. તો તો તમે પણ દર્શન કરી લો. આ છે દરિયામાં બથેશ્વર દાદાનું મંદિર, તો આપણે એના દર્શન કરી લઈએ બધાય. ને જો આજ પબ્લિક તો બહુ જાદુ આવેલું છે, કારણ કે ઉતાણી છે એટલે ધૂળેટી છે એટલે જો બધા મતલબ અત્યારે મેચ ને એવું બધું રમે છે. અને આ બથેશ્વરની ધજા છે કે ફરકે છે જોરદાર. અહીંયા તો છોકરાઓ બધા તરણામાંથી નાય છે ને એવું બધું છે. હાલો જઈ સીધા ઘરે ને હવે. તો કેવાક ગોટી મારી જાય. હમ એટલે મસ્ત મજાનું ખાઈ લીધું છે, બપોરા થઈ ગયા છે ને કાલેથી ધૂળેટી તો પૂરી થઈ ગઈ છે ને અત્યારે આવી ગયા છે ઘરે. તો ખાઈને પાછા ભાગ્યા થઈ ગા ખાઈને હવે આપણે કરવાની છે ઘંટી ને મોટર બે રિપેર. તો આપણે આને મૂકીને પાછા વી આવી અને મૂકતા આવી ઘેર બેઠીને. હાલો તો આવી મૂકો. તો ફેમિલી, ગામમાંથી આપણે વ્યવસ્થિત ઘરે ને ઘરે મોટર રિપેર કરવાની છે. મોટરના છેડા બળી ગયેલા અને ઘંટી રિપેર કરવા ભાઈને લેતા આવ્યા. તો એ ભાઈ ઘંટી રિપેર કરે છે. તો આપણે એક મોટરનો છેડો બાંધવાનો છે, તો તે પટ્ટીને એક આ સોકેટ નાખવાનું છે. તો લઈને જાય છે. એ બાજરી તો પવન બાકી છે ને મોટર થઈ ગયેલી છે બંધ. હાલો નાખી. જો આપણે અહીંયા આવી જાય સોકેટ પાસે. જો આ એક સોકેટ છે, આ બહુ બળી જાય છે. આ બળી જાય તો આપણે નવું નાખવાનું એમાં. ચાલો નાખી દઈએ. આપણે ફેમિલી ઘંટી રિપેર કરવા આ ભાઈ આવી ગયા છે. તો ઘંટીના પાણા હરખા કરે છે ને પટ્ટી નાખવાની હતી તો નાખે છે તો હારે ટાંકી નાખીએ ઘંટી. શું કે આ લોટ નહોતી કાઢતી એટલે બે રિપેર કરીને તો ઓકે કરી નાખે. તો ટાંકે છે બધા આવી રીતે કંઈક ટાંકવાની હોય એ ટાંકીને કમ્પ્લીટ કરી દેશે અને આપણે ઘંટી થઈ જશે રેડી. મારા વાડી વિસ્તારમાં છે ને દળણું દળવા માટે ગામમાં જવું પડે, તો હવે અહીંને ઘંટી ટકાઈને કમ્પ્લીટ થઈ જાય તો દળણું ગામમાં લઈ ન જવું પડે અને અહીંથી બે ત્રણ કિલોમીટર ગામ આગું થાય તો ટાંકીને કમ્પ્લીટ કરી નાખીએ. મસ્ત મજાની ઘંટી જો આપણે રિપેર કરી નાખી છે. હવાથી રિપેર કરતા હતા મોટર ને ઘંટી બે, તો મોટર રિપેર થઈ ગઈ ને ઘંટી રિપેર થઈ ગઈ છે. સૂરજ જો આથમી ગયા છે, સૂરજ આથમી ગયા છે. નજારો એક નંબર થઈ ગયો છે. કેવો મસ્ત લાગે. આમાં વાદળા છે, જો એક નંબર વાદળા લાગે. તો કેવો મસ્ત વાદળા છે તમે. એ બાજરી જો એક નંબર દેખાય છે. ને આ બાજરીને હવે પાવાનું શરૂ હતું એટલે મોટર રિપેર કરવી પડી ગઈ. આ બાજુ જો મારા કાકાની બાજરી કરેલી છે બધી. એ નજારો કંઈક જુદા પ્રકારનો છે, એક નંબર.
ગુજરાતી બ્લોગની શરૂઆત કરી છે. અત્યારે બનાવવાનું છે આપણે એક Chellengeing video. તો શેનો Chellengeing video કરી બન્યા રહ્યો બ્લોગમાં અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતો હતો. ફેમિલી, ટાઈમિંગ આપણે બધું Chellengeing વિડીયોનું સ્ટાઇલ તૈયારી બધી થઈ ગઈ છે કમ્પ્લીટ. જુઓ, ભૂંગળા આવી ગયા છે, અહીંયા ટાઈમિંગ મુકાઈ ગયું છે અને ઇનામ આપવાનું છે સો રૂપિયા. તો ફક્ત સો રૂપિયા રાખેલા. કેમ ભાઈ?
હા, આજકાલ તો જીતવાનું દે ને, આજકાલ જીતવાનું છે.
તું જીતી કે નહીં જીતા? હે હર્ષિતા બેન જીતા હતો?
મારે જીતવાનું છે આજકાલ.
તારા વાળો નહીં આવતો?
આપણે જીતવાનું દે ને.
હે, ઓલા પાણીપુરીમાં તારી ગયેલો હતો.
એ મારી છે, પણ આજકાલ મેં તો મોઢામાં નથી કરતી.
એવું હે? આવડી હર્ષિતાને જેને જીતશે એને તો આ સો રૂપિયા મૂકેલા છે પાણી બરોબર, જે ખાઈ જાય પેલા બટેટા ભૂંગળા પેલા, બરોબર?
આપણે તો જીતવાનું જ હોય ને.
એને સો રૂપિયા ફક્ત મળશે. ઓલા પર આપણે પાંચસો રૂપિયા નાખ્યા. આ બે પૈસા આપણે વીડિયો નહીં આવેલો એટલે પૈસા નહીં આવે એટલે ઓછા રાખીએ, બરોબર? ને ટાઈમર મૂકેલો છે, ત્રણ મિનિટનો ટાઈમ રાખવાનો છે. પંદર પંદર ભૂંગળા આપી દીધેલા છે ને એટલે એટલે બટેટા આપી દીધેલા છે ને ટાઈમિંગ રાખવાનો છે આપણે ત્રણ મિનિટનો જ સ્પેશિયલ, વધારે નહીં, બરોબર? ત્રણ મિનિટનો ટાઈમિંગ રાખવામાં આવે છે. ને એની મમ્મી તો અહીંયા ખાવા મળી. એ ટાઈમિંગમાં જ કાંઈ ધ્યાન રાખવામાં નથી. આ ભાઈ હારવામાં છે એટલે એવું થાય.
આપણે નહીં.
તો હાલો, હવે ટાઈમિંગ શરૂ કરું છું, કરી દઉં ને?
હા,
હાલો, સ્ટાર્ટ કરી દો, શરૂ ખાવાનું. ટાઈમિંગ હાલતો જાય ને ભૂંગળા ખવાતા જાય છે અને સરાડ કરાડ બોલતું જાય છે સારું. જો અમારા ભાઈબંધ તો કોને ખબર જીતી જાય કે શું થાય ફરી. કેમ લાગે ભાઈબંધ, જીતી જાય કે? બોલવામાં ધ્યાન નહીં આપતો ને પાણીપુરી જેવું થાય.
બોળ હું ધ્યાન દે, મોઢું ભરાઈ ગયું.
હે, મોબાઈલ ખેવામાં નહીં આવે ને ટાઈમિંગ પાછો વ્યો થાય, કોઈ બધું ફેરવવામાં નહીં આવે. જરૂર છે.
અનિરુદ્ધ બે બટકામાં પૂરું થઈ જાય, પણ મોઢું ભરાઈ ગયું.
હે,
ના,
નહીં વાંધો. બોલાયમાં બોલાયમાં એને બોલાયમાં આમાં પણ મારી છે, આમાં પણ છે. ટાઈમિંગ શરૂ જ છે. હજી છેતાલીસ સેકન્ડ છે, સુડતાલીસ, હજી એક મિનિટ નથી થયો. નિરાંતે ખાવ તમ તારે. મિનિટનો ટાઈમ છે. એની મમ્મી પાસે પાણીપુરી ખાય છે ને આ ભાઈ બે બટેટા ભૂંગળા તૈયાર છે. વાહ, ઘટે તો ભૂંગળા હજી પીડ્યા છે. અહીંયા પાણીપુરી પડી છે, પણ હજી હેઠે ભૂંગળા છે, પીડ્યા જ છે. હાલો, એક ને પંદર. કેમ લાગે ભાઈ ભાઈ?
ગજબ બેઇજ્જતી હૈ.
હા,
એને ભૂંગળા વધારે હો ભાઈને.
ભૂંગળા ભલે બધા ભૂંગળા બે હરખા જ છે, સેમ ટુ સેમ જ છે બે બરોબર. એમાં ઓછા બધા કાંઈ નહોતા, બેને હરખા જ હતા નહીં, કોઈ વધઘટ નહોતા.
નીકળો. નીકળ.
એમ સેટિંગ બેટિંગ તો હાલ જ નહીં, વીડિયો ચાલુ જ છે એટલે એમાં કાંઈ જાય એવું નથી. વિડીયોમાં ગણવામાં આવશે, નકર પાછું લોચા થાય. હાલો બે મિનિટથી એક મિનિટ રહી, એક મિનિટમાં ખવાઈ જાય હાસું. હર્ષિતાબેનને થોડાક રાશે ને અમારે ટકુભાઈને તો ઘણા રાશે. લીધા હવે ત્યાં રેડી. જો આ ભાઈ ખાઈ ગયા છે. આ હર્ષિતાબેનને છેલ્લે એક ભૂંગળું વધ્યું કા એક ભૂંગળા મારી ગયા ને તમે.
હા,
એટલે હાલ ભાઈ તમારે આ ગિફ્ટ સો રૂપિયા. હું લઈ તું સો રૂપિયાનું તો આજ પહેલી વાર તું જીતો, કાંઈક તો હોવું જોઈએ ને.
કઈ ખબર નહીં હતી. મારી વખતે પૈસા થોડાક વધારે તો ન હોય.
તારી વખતે વધારે ન હોય પૈસા એવું થાય ને. ઓલા પાંચસો રૂપિયા તું પાણીપુરી ખાઈ ન હોય તો શું કરવું?
આપણે
આપણે હર્ષિતા ન ખાય કે બટેટા ભૂંગળા એવું છે. તું કહેતો ને છોકરી પાણીપુરી વધારે ખાઈ દે.
આપણે છોકરા બટાટા ભૂંગળા ખાઈ જાય.
હા ખાઈ ગયો તું બટેટા ભૂંગળા. હાલો તો ખાઈ લઈએ.
કોમેન્ટ કરતા રહો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.